આજકાલ લગ્નમાં ભારે ખર્ચા થતા હોય છે. દેખાદેખીને કારણે જેમને પોસાય છે તેઓ તો ખર્ચ કરે છે, પરંતુ જેમને પહોંચ નથી તે લોકો પણ દેવા કરીને ખર્ચ કરતા હોય છે. ત્યારે સુરતમાં રહેતી પાટીદાર સમાજની શિક્ષિત દીકરીએ પોતાના લગ્નમાં પ્રી વેડિંગ, વરઘોડા, ફટાકડા અને ફૂલોનો ખર્ચ અટકાવ્યો. સાથે જ કેટરર્સની જગ્યાએ સંસ્થામાંથી સ્વયંસેવકોને પીરસવા માટે બોલાવ્યા હતા, જેથી ખોટો બગાડ પણ અટક્યો હતો અને સમગ્ર લગ્નની સગા સંબંધીઓ સહિતનામાં ચર્ચાની સાથે અલગ નોંધ પણ લેવામાં આવી હતી. મૂળ સૌરાષ્ટ્રના વતની એવા ધોરાજીયા ઉર્વશીબેન Master of Economics M S W કર્યા બાદ પીએચડીનો અભ્યાસ કરી રહ્યા છે. સાથે જ પોલીસ, સામાજિક સંસ્થાઓ સાથે મળીને કાઉન્સેલિંગનું કામ કરે છે. તેમના લગ્ન પોલીસ કમિશનર કચેરીમાં એકાઉન્ટન્ટ રાઇટર તરીકે ફરજ બજાવતા મહેશકુમાર ભૂપતભાઈ હપાણી સાથે થયા હતા. દસમી મેના રોજ યોજાયેલા લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડનારા દંપતીએ અગાઉથી નિર્ધારિત કર્યા પ્રમાણે ખોટા ખર્ચો અટકાવ્યા હતા, જેના થકી સમાજમાં એક અલગ જ સંદેશો આપવાનો પ્રયત્ન કર્યો હતો. ધોરાજીયા ઉર્વશીબેન અશોકભાઈએ કહ્યું કે હું કાઉન્સેલિંગનું કામ કરું છું. જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે તેમને સમજાવે છે કે જેથી તેઓ માતા પિતાને જાણ કરીને આ પ્રકારના પગલાં ભરે. એવી દીકરીઓનું કાઉન્સેલિંગ કરું છું કે જે આંતરધર્મમાં જઈને લગ્ન કરતા હોય છે. ત્યારે મેં મારા લગ્ન વખતે મારા પિતાને વિચાર અનુસર્યો હતો. મારા પપ્પા કહેતા હતા કે રૂપિયા બચાવીને રાખવા, જેથી ખરાબ સમયમાં કામ આવે. કોઈ રૂપિયા કોઈ પાસેથી લઈને પ્રસંગ ન ઉજવવા. જેથી મેં પોલીસમાં ફરજ બજાવતા મારા પતિ સાથે વિચાર મૂક્યો. તેમણે પણ વધાવી લીધો અને અમે ત્રણ લાખથી વધુની રકમ લગ્નમાંથી બચાવી ગૌશાળા અને ત્રણ બાળકોની ફી ભરવામાં આ રૂપિયા વાપરીશું. લગ્નમાં પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકોને પીરસવા માટે બોલાવવામાં આવ્યા હતા, જેથી કેટરર્સની જગ્યાએ સંસ્થાને આડકતરી રીતે મદદ થઈ શકે.
પરિચય.
અ, મારું નામ ધોરાજીયા ઉર્વશીબેન અશોકભાઈ. એઝ અ મારું અત્યારે વર્ક છે સોશિયલ મીડિયા વર્ક, અને પ્લસ કે જે દીકરીઓ અત્યારે આપણા સમાજની અંદરથી ઘણી દીકરીઓ આંતરજ્ઞાતીય લગ્ન કરે છે, તો મારે ટાસ્ક એવો છે કે દીકરીઓ ઘરે જાણ કરી અને આગળ લગ્ન કરે, અને પ્લસ કે કદાચ ક્યારેક ભૂલમાં પગલું ભરી ગઈ હોય તો એને કાઉન્સેલિંગ દ્વારા મારે પાછી લાવવાની કોશિશ કરી રહી છું હાલ.
બેન, તમારા મેરેજ થયા એક અલગ પ્રકારે. અત્યારે લોકો જનરલી પ્રીવેડિંગથી માંડીને અનેક ખર્ચાઓ કરતા હોય છે અને તમે એક અલગ પ્રકારે મેરેજ કર્યા, કઈ રીતે આ વિચાર આવ્યો?
વિચારમાં એવું હતું કે મારા પપ્પા નાનપણથી એવું એક મને કહેતા કે આપણી પાસે પૈસો હોય ને તો કોઈ સારી જગ્યાએ વાપરવો, એવું નથી કે આપણી પાસે હોય એટલે ઉડાડી જ દેવા. તો ત્યારથી મારા પપ્પાની અને મેઇન વિચાર આ મારા પપ્પાને મારા મમ્મી તરફના સંસ્કારોમાંથી મને મળેલો છે. નાનપણથી જ અમને એવું કહેતા કે પૈસો હોય તો બચાવીને બેટા રાખવાનો, કે આગળ જતાં સમય ક્યારેય ખરાબ હોય તો તમને કામ લાગે. અને એવો વિચાર કે કોઈ દિવસ કોઈ પાસેથી પૈસો લઈને કોઈ પ્રસંગ ન કરું, કે કોઈ કાર્ય એવું ન કરું કે કાલ સવારે કોઈ આપણી પાસે ઉઘરાણી કરે.
કઈ રીતે આખો સમગ્ર તમારો પ્રસંગ ઉકેલાવવામાં આવ્યો અને તમે પતિ પત્ની બંને જણ કઈ જોબ કરો છો?
હાલ હું અત્યારે કાઉન્સેલિંગનું કરું છું ડિપાર્ટમેન્ટની અંદર, અને મારા જે હસબન્ડ છે એ અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર અઠવા લાઇન્સ surat ખાતે ફરજ બજાવે છે. અને
આજના આજના યુવાધનને શું કહેશો, જે રીતે પ્રીવેડિંગથી માંડી અનેક મેરેજોમાં ખર્ચા અથવા તો માથે કરીને પણ કરતા હોય છે?
હા, આજના યુવાધનને એટલું જ કહીશ કે આપણી પાસે પૈસો છે તો કોઈ એવા જગ્યાએ, કોઈ સંસ્થાની અંદર, સેવાની અંદર, કાર્યની અંદર વાપરો કે જેથી કરી અને એની અંદર એ લોકોને હેલ્પ મળી રહે. એવું હોય કે તમને કોઈ સંસ્થાને ન આપો તો કોઈ એવા છે કે કોઈ ગરીબ દીકરા દીકરીઓ છે જેને ભણવામાં ક્યાંય તકલીફ પડે, તો એવા બે દીકરા દીકરીઓની ફીસ ભરી દો. હાલ પણ મારા હસબન્ડ ત્રણ સંતાનોની ફી ભરી અને એ છોકરાઓને ભણાવે છે.
નમસ્કાર, હું છું સ્નેહા પટેલ. આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજના આધુનિક યુગમાં ચાલી રહેલ દેખાદેખીના કારણે પરિવાર પ્રસંગોમાં ખોટા ખર્ચા લેણા કરીને કરાતા હોય છે, ત્યારે સમાજની અંદર એક નવી રાહ મળે એ માટે ગુજરાત પોલીસ surat શહેર ખાતે ફરજ બજાવતા મહેશકુમાર અંપાણી, એન્કર ઉર્વશીબેન ધોરાજીયા નવયુગલોએ વરઘોડામાં ફટાકડા ન ફોડવા તેમજ બેન્ડ બગી પર વરઘોડા ન કાઢવા, મંગલ ફેરામાં ફૂલ પણ ન ઉડાડવા, કોઈ પણ પ્રીવેડિંગ પણ ન કરવું, આવા સાદગીભર્યા લગ્ન કર્યા. જમણવારની અંદર બંને પરિવારોની અનુમતિ લઈને પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને પીરસવા માટે બોલાવ્યા. એ લોકોને એવો હેતુ હતો કે કેટરસવાળાને પૈસા આપવા એના કરતા આશ્રમમાં દાન કરવું. આવા નવા વિચારો સાથે નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. એ બદલ પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી સંગીતાબેન ખૂટ, તમામ સભ્યો અને વડીલો એમ ઈશ્વરને એવી પ્રાર્થના કરે છે કે એમનું જીવન સુખમય અને આનંદમય બની રહે એવા આશીર્વાદ.
Reporter Arvind Rathod, Janadesh news.